माकूल जवाब दिया जाएगा। गृह मंत्री amit shah ने कहा, भारत अगले वर्ष के अंत तक विश्व की तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनकर उभरेगा। एनआईए ने अवैध बांग्लादेशी घुसपैठ मामले की जांच दिल्ली पुलिस से अपने हाथ में लेकर प्राथमिकी दर्ज की। और नई दिल्ली के इंदिरा गांधी इंडोर स्टेडियम में इंडिया ओपन बैडमिंटन टूर्नामेंट शुरू। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે ભારતમાં બાયોટેકનોલોજી ક્ષેત્રમાં અભૂતપૂર્વ વિકાસ થયો છે અને આ ક્ષેત્ર ભારત માટે વિશાળ તક પ્રદાન કરે છે. ગાંધીનગરમાં પેથાપુર ખાતે રાજ્ય સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળના બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટર BSL-4 biocontainment સુવિધાનું ઉદ્ઘાટન કર્યા બાદ એક સભાને સંબોધતા તેમણે કહ્યું હતું કે વર્ષ 2024ના અંત સુધીમાં બાયો અર્થતંત્ર વધીને 166 અબજ ડોલર થઈ ગયું છે. દરમિયાન શ્રી શાહે બાયો સ્ટાર્ટઅપ્સ, બાયો ઇન્ક્યુબેટર્સ અને પેટન્ટની સંખ્યામાં પણ નોંધપાત્ર વૃદ્ધિ ઉપર ભાર મૂક્યો હતો.
मित्रों, आज यहां पर BSL-4 bio containment facility का शिलान्यास किया गया। एक प्रकार से पुणे की वायरोलॉजी इंस्टीट्यूट के बाद ये भारत की दूसरी उच्च स्तरीय लैब होगी, परंतु किसी राज्य सरकार ने बनाई हुई ये पहली लैब है जिसका श्रेय gujarat को जाता है।
ત્યારબાદ શ્રી શાહ Ahmedabadમાં સનાથલ ખાતે જીવણપુરા માર્ગ ઉપર આવેલા પ્લોટ નંબર 1054 ઉપર ગ્લોબલ એક્સલન્સ માટેની ફાર્માસ્યુટિકલ અકાદમીના ખાતમુહૂર્ત સમારોહ તેમજ આણંદમાં ચાંગા ખાતે Charotar University of Science and ટેકનોલોજીના 15મા પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. સાંજે તેઓ ખેડાના નડિયાદમાં સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં દર્શન કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahએ ભારત ડિસેમ્બર 2027 સુધીમાં વિશ્વનું ત્રીજા ક્રમાંકનું અર્થતંત્ર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. gujaratમાં ગાંધીનગરના માણસા ખાતે નગરપાલિકાના 267 કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે જનતાને સંબોધતા શ્રી શાહે વર્ષ 2047 સુધીમાં દરેક ક્ષેત્રમાં ભારતને ટોચના સ્થાને લઈ જવા માટેની કેન્દ્ર સરકારની નેમ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે શ્રી શાહે સોમનાથ મંદિરને દેશની અસ્મિતા અને સ્વાભિમાનનું પ્રતીક ગણાવ્યું હતું. તેમણે કહ્યું કે સોમનાથ મંદિરના 1000 વર્ષના ઇતિહાસને ઉજાગર કરવા અને સ્વાભિમાનની આ યાત્રા ભાવિ પેઢીઓ સુધી પહોંચાડવા સરકાર દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી કરાશે.
છેલ્લા વર્ષોમાં માણસા શહેરની કાયાપલટની વિગત આપતા શ્રી શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો કે અંબોડ ખાતે નિર્માણ પામનારા બેરેજ દ્વારા સમગ્ર પંથકમાં પાણીના સ્તર ઊંચા આવશે, તેનાથી સ્થાનિક લોકોને મોટો લાભ થશે. ઉપરાંત તેમણે માણસામાં નિર્માણ પામી રહેલી 11 માળની આધુનિક હોસ્પિટલની સાથે મેડિકલ કોલેજ પણ શરૂ કરવાની મહત્વની જાહેરાત કરી હતી.
હું માણસાના નાગરિકોને કહેવા માંગુ છું, 250 કરોડના ખર્ચે તમે હોસ્પિટલ બની જવા દો. 11 માળની હોસ્પિટલ છે અને 2030 પછી કોઈ પણ ઓપરેશન કરવા માટે કોઈએ માણસાની બહાર ગાંધીનગર સુધી પણ નહીં જવું.
સમગ્ર વિશ્વમાં Ahmedabad રમતગમતનું નવું કેન્દ્ર બની રહ્યું છે તેમ જણાવતા શ્રી શાહે ઉમેર્યું હતું કે વર્ષ 2036ની ઓલિમ્પિક રમત Ahmedabad માં યોજાય તે માટે સરકાર પ્રયત્નશીલ છે. તેમણે માણસામાં નવનિર્મિત રમતગમત સંકુલનો મહત્તમ લાભ લેવા સ્થાનિક રમતવીરોને અનુરોધ કર્યો હતો. પાલીતાણાના હણોલ ગામે આજથી 15મી તારીખ સુધી ત્રિદિવસીય આત્મનિર્ભર હણોલ મહોત્સવ યોજાઈ રહ્યો છે. આ ઉત્સવ ગ્રામીણ વિકાસ, સ્વાવલંબન અને જનસહભાગિતાનો અનોખો ઉત્સવ છે. ગ્રામીણ ભારતને આત્મનિર્ભર બનાવવાના સંકલ્પને સાકાર કરવા માટે આ મહોત્સવ એક પ્રેરક મંચ પૂરું પાડશે. સાંભળીએ એક અહેવાલ.
આ મહોત્સવમાં કૃષિ, ગ્રામીણ વિકાસ, રોજગાર, યુવા શક્તિ, રમતગમત, ટેકનોલોજી અને સંસ્કૃતિ સંબંધિત વિવિધ કાર્યક્રમો, પરિસંવાદો, પ્રદર્શનો તથા લોકાર્પણો યોજાશે. મહોત્સવના પ્રથમ દિવસે આજે સાંજે કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ, યુવા બાબતોના કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ પીટી ઉષા તેમજ રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સહિતની ઉપસ્થિતિમાં મહોત્સવનું ભવ્ય ઉદ્ઘાટન કરાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખેતી વિષયક પરિસંવાદમાં હાજર રહેશે અને ખેડૂતોને માર્ગદર્શન આપશે. ત્રિદિવસીય કાર્યક્રમમાં મેડ ઇન ઇન્ડિયા વિચારધારાના પ્રણેતા અને જોહોના સ્થાપક શ્રીધર વેમ્બુ, ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન કપિલ દેવ તેમજ રામાયણ સિરિયલના રામના પાત્રથી લોકપ્રિય બનેલા અભિનેતા અને સાંસદ અરુણ ગોવિલ પણ આ મહોત્સવમાં હાજર રહેશે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
સૌરાષ્ટ્ર અને કચ્છમાં વિવિધ જગ્યાએ આજે ભૂકંપના આંચકાઓ અનુભવાયા હતા. આજે સવારે 3:05 કચ્છમાં 2.7ની તીવ્રતાના ભૂકંપના આંચકા આવ્યા હતા, જેનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી 41 કિલોમીટર દૂર નોંધાયું હતું. જ્યારે સવારે 9:58 સૌરાષ્ટ્રમાં ભૂકંપના આંચકાઓ અનુભવાયા હતા. 2.7ની તીવ્રતાના આ ભૂકંપનું કેન્દ્રબિંદુ પોરબંદરથી 46 કિલોમીટર દૂર નોંધાયું હતું. રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે. કેટલાક જિલ્લામાં તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી પણ ઓછું નોંધાયું છે. તો ભાવનગરમાં પવનની ઝડપ વધી છે, પરંતુ ઠંડીમાં ઘટાડો નોંધાયો છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.